મંદિર આવી ગયા છે. આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાદી મંદિર. તો ગાદી મંદિરના નજીકથી દર્શન કરાવશું મિત્રો. બીજું કે આજે આપણે રોજ કરતાં વહેલા છીએ, તો વધારે ટાઈમ નહીં તો આગળ જઈને બાપાના દર્શન કરાવીએ. તો આ છે ગાદી મંદિર. તો ગાદી મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જિજ્ઞેશભાઈ દરજી bapasitaram, Harshadbhai Katariya પુણેથી bapasitaram. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જનકભાઈ ગોહિલ bapasitaram. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને સમાધિ મંદિરના દર્શન કરાવી. નિદેવભાઈ જોશી bapasitaram. જોઈ શકો ગુરુ પૂનમની તૈયારી કેવી ચાલી રહી છે કે. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. આ છે ગાંધી મંદિર. સમાધિ મંદિર, જે સમાધિ મંદિરના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે સમાધિ મંદિર. તો સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. જિજ્ઞેશભાઈ દરજી bapasitaram. આ બાજુ જોઈ શકો બાપાનું મંદિર. બાપાની ધ્વજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાને ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. અને વાદળો પણ થઈ ગયા છે, જોઈ શકો છો. શાયદ વરસાદ આવશે આજે એવું લાગી રહ્યું છે. હમણાં બે દિવસથી અહીંયા સારો વરસાદ છે મિત્રો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ.
મમથા પેબેટી, ઠાકોર રણજીતસિંહ bapasitaram, રણજીતસિંહ ચૌહાણ કાહીપુરથી. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા, તેમના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના પણ દર્શન જોઈ શકો છો.
શિખામણિ દે જઉ શિખામણિ દે જઉ જામવાન તુમે પૂતે તોહી
તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના મિત્રો જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન બાપાના વડમાં પણ બાપાના દર્શન કરાવીએ. તો વડમાં મિત્રો ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. કાનજીભાઈ મકવાણા bapasitaram. ધ્યાનથી જોશો બે આંખ, નાક, કાન મોટું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો આજના સુંદર મજાના સવાર સવારમાં બાપાના દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. મંદિર જોઈ શકો, અહીંથી સુંદર મજાનું લાગી રહ્યું છે. બીજું કે જે મિત્રો જોડાને જણાવી દેવી કે હવે પછી છે લાઈવ દર્શન, સંધ્યા આરતીના લાઈવ દર્શન છે શનિવારે થશે મિત્રો. તો સંધ્યા આરતી આપણે શનિવાર લાઈવ કરીશું. આહિર જીદેવભાઈ bapasitaram. જો વહેલા મોડું થશે તો આપણા ગ્રુપમાં મેસેજ નાખી દેશે મિત્રો. તો આ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ગુરુ પૂનમની તૈયારી પણ જોઈ શકો છો. bapasitaram વિશ્રામભાઈ શેલાની. તો સુંદર મજાના ગાદી મંદિરના આજના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી bapasitaram, વિશ્રામભાઈ વિશ્રામભાઈ bapasitaram. તો મિત્રો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. તો આજનું એટલા સુધી રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા શનિવારે રાત્રે સંધ્યા આરતીમાં મળશે મિત્રો સાત વાગ્યા બાજુ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. bapasitaram, bapasitaram.